નમસ્કાર, તમામ મહત્વપૂર્ણ સમાચારો સાથે હું છું હેતવી અને હાલ જે રીતના સમાચાર આવી રહ્યા છે, ચોમાસું હજી ગયું નથી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આ મોટી આગાહી સામે આવી છે. તો એ કહ્યું કે વરસાદનો છેલ્લો રાઉન્ડ ધમાકેદાર હશે. દક્ષિણ ગુજરાત, દક્ષિણ સૌરાષ્ટ્રમાં વરસાદ પડશે. 27 સપ્ટેમ્બરથી 5 ઓક્ટોબર દરમિયાન પવન ફૂંકાશે અને કેટલાક વિસ્તારોમાં 8થી લઈને 10 ઇંચ સુધીનો વરસાદ ખાબકેલો જોવા મળશે. નવરાત્રીમાં પણ કેટલાક વિસ્તારોમાં વરસાદ પડશે. નવરાત્રીની શરૂઆત અને અંતમાં વરસાદ ખાબકશે. 14થી લઈને 26 ઓક્ટોબર દરમિયાન વાવાઝોડું પણ ત્રાટકશે તેવી આગાહી કરી છે.
દક્ષિણ ગુજરાત, દક્ષિણ સૌરાષ્ટ્ર લઈને મુંબઈ સુધીના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે અને કેટલાક ભાગો આ વરસાદ જનધનને હાનિ પણ કરી શકે તેવો જોરદાર રહેશે. કેટલાક ભાગમાં પૂર આવવાની પણ શક્યતા રહેશે અને લગભગ આ વરસાદ જે છે 8 ઇંચ, 8 ઇંચ, ક્યાંક 10 ઇંચ જેવો પણ થઈ જવાની શક્યતા રહેશે. નવરાત્રિમાં હાથીઓ ગાજવીજ સાથે ભિન્ન ભિન્ન ભાગોમાં વરસી શકે છે, કારણ કે હસ્ત નક્ષત્રમાં ગાજવીજ થતી હોય છે. એટલે તારીખ 27 સપ્ટેમ્બરથી 5 ઓક્ટોબર વચ્ચે પવનનું જોર વધારે છે અને પવનના જોરના કારણે ગરમી પડવાની શક્યતા રહે છે. નવરાત્રિની શરૂઆતમાં અને ચિત્રા નક્ષત્રમાં તારીખ 9, 10, 11 અને 12 ચિત્રા નક્ષત્રમાં પણ કેટલાક વરસાદ થવાની શક્યતા રહેશે, પણ ત્યાર પછી વાવાઝોડા થવાની શક્યતા રહેશે. તારીખ 14થી 26 ઓક્ટોબર વચ્ચે બંગાળ ઉપસાગરમાં વાવાઝોડું થશે અને અરબ સાગરમાં પણ આ સામયિક થવાની શક્યતા રહેશે.
તો વિદાય પહેલા ચોમાસું સટાસટી બોલાવશે. બે આગાહીકારોની આ ધોધમાર વરસાદની આગાહી સામે આવી છે. 27 અને 28 સપ્ટેમ્બરના ભારે વરસાદની આગાહી કરી છે. રમણીક વામજાની નક્ષત્રવાળી આગાહી આવી છે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ પણ ભારે વરસાદની વકી વ્યક્ત કરી છે.
સૌથી વધારે વરસાદ છે એ 27 અને 28 સપ્ટેમ્બરે જોવા મળે તેવી વધારે શક્યતાઓ છે. 27 તારીખે અનેક જગ્યાએ ભારેથી અતિભારે વરસાદ પણ મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર નોંધાઈ શકે છે. ઉત્તર ગુજરાતમાં પણ સાબરકાંઠા અને બનાસકાંઠા જેવા વિસ્તારો છે તેમાં હળવાથી મધ્યમ વરસાદ અને એક બે સ્પેલ છે એમાં ભારે સ્પેલ થઈ શકે છે. એટલે છૂટાછવાયા ઝાપટાથી લઈ અને 3 ઇંચ સુધીના વરસાદ છે એ સાબરકાંઠા અને બનાસકાંઠાની અંદર નોંધાઈ શકે છે. જે પાટણ અને મહેસાણા જિલ્લો છે એમાં પણ હળવાથી મધ્યમ ઝાપટાઓ જોવા મળશે. 1થી લઈને 2 ઇંચ સુધીના વરસાદોની ત્યાં સંભાવનાઓ છે. અરવલ્લી જિલ્લામાં એકંદરે 2થી લઈ અને 4 ઇંચ સુધીના વરસાદો છે એ 26, 27 અને 28 તારીખ દરમિયાન નોંધાય તેવી શક્યતાઓ છે. જે કચ્છ જિલ્લો છે, કચ્છ જિલ્લાના પશ્ચિમ ભાગો છે એની અંદર કદાચ હળવા છૂટા છવાયા ઝાપટાઓ જોવા મળશે. પશ્ચિમ કચ્છની અંદર બહુ શક્યતાઓ નથી, પણ જે પૂર્વ કચ્છના ભાગો છે જેમાં ખાસ કરીને ભુજ, ભચાઉ અને રાપર તાલુકો છે એની અંદર 1થી લઈને 2 ઇંચ સુધીના વરસાદો પડે તેવી શક્યતાઓ અમે માની રહ્યા છે.
ઉત્તરા ફાલ્ગુની તારીખ 26 હવે ઉતરે છે અને હાથીઓ તારીખ 26/9/2024ના બેસે છે અને 10/10 સુધી બેસે છે. હાથિયા નક્ષત્ર મોર નક્ષત્ર છે. હાથિયા નક્ષત્રમાંથી ગાજવીજ સાથે વરસાદ થશે. બપોર પછી મંડાણી વરસાદ થશે. હાથિયા 26/9થી 5/10 સુધીમાં સમગ્ર સૌરાષ્ટ્રમાં 2થી 7 ઇંચ વરસાદ થશે. અને હાથિયા નક્ષત્રની ગામડામાં કહેવત છે કે હાથિયા નક્ષત્રમાં થવાથી આવતું વર્ષ 2025ની અંદર હાથિયા નક્ષત્ર વરસાદ ન થાય તો આવતું વર્ષ નબળું થાય, એવો મારા ઘણો અનુભવ છે. હાથિયા નક્ષત્રનો જે વરસાદ ગાજે ત્યારે બહેનોને ગામડામાં જે દેશી ગામડા હોય, જે હાંભેલું હોય, સાત ફેરી આપણે મકાનના ઉપર જે ટોચ ઉપર હોય તે એના ઉપર લગાડવાથી તે જીવ જંતુ ધનેરા પણ ઘઉંની અંદર કે કોઈ પણ જાતનો પડતા એક અમારા પૂરા નંબર 100% આગાહી મારી છે આ.
સરદાર સરોવર ડેમની સપાટીમાં વધારો જોવા મળી રહ્યો છે. મહત્તમ સપાટીથી હવે માત્ર 30 સેન્ટીમીટર જ દૂર છે. 24 કલાકમાં ડેમની સપાટીમાં 35 સેન્ટીમીટરનો વધારો થયો છે. નર્મદા ડેમની સપાટી 138.38 મીટર ઉપર અત્યારે પહોંચી ચૂકી છે. નર્મદા ડેમની મહત્તમ સપાટી 138.68 મીટર છે. નર્મદા ડેમ સિઝનમાં પ્રથમવાર 138 મીટરે પાર ગયું છે. ઉપરવાસમાંથી પાણીની આવકમાં વધારો જોવા મળી રહ્યો છે. નર્મદા ડેમના ફરી 10 દરવાજા 1-1 મીટર સુધીના ખોલવામાં આવ્યા છે. આવતીકાલે નર્મદા ડેમ મહત્તમ સપાટી વટાવે તેવી પણ શક્યતા છે, જેને લઈને તંત્ર દ્વારા તમામ તૈયારીઓ કરી લેવામાં આવે છે. નર્મદા ડેમની જે સપાટીમાં વધારો જોવા મળી રહ્યો છે. વધુ માહિતી મેળવીશું. દીપક અમારી સાથે સંવાદદાતા જોડાઈ ચૂક્યા છે. દીપક, જે રીતે અત્યારની સપાટી છે 138.38 મીટર, આસપાસના ગામડાઓને એલર્ટ આપવામાં આવ્યું છે, કેવા પ્રકારની વ્યવસ્થા તેઓ માટે કરવામાં આવી છે?
બિલકુલ, ખાસ વાત કરીએ તો જે સરદાર સરોવર નર્મદા ડેમ છે, જેના ઉપરવાસમાં એટલે કે મધ્યપ્રદેશમાં સારો વરસાદને લઈ હાલ નર્મદા ડેમની સપાટીમાં ઉત્તરોત્તર વધારો નોંધાઈ રહ્યો છે. કહી શકાય કે જે સપ્ટેમ્બર માસમાં કાયમ માટે જે મહત્તમ સપાટી બતાવતો હોય છે, જેને લઈ આ વખતે પણ નર્મદા ડેમ તેની જે મહત્તમ સપાટી 138.68 છે, જે વટાવી શકશે એવી પૂરેપૂરી શક્યતાઓ દેખાઈ રહી છે. કારણ કે હાલ નર્મદા ડેમની સપાટી 138.68 મીટરની જે મહત્તમ સપાટી છે, જેને લઈ હાલ નર્મદા ડેમની સપાટી 138.38 મીટર થઈ ચૂકી છે. એટલે માત્ર ખાલી 30 સેન્ટીમીટર ખાલી નર્મદા ડેમ જે બાકી છે મહત્તમ સપાટીને લઈ, એટલે કહી શકાય કે જે તંત્ર પણ તૈયારીઓમાં લાગી ચૂકી છે. આવતીકાલે રાજ્યના જે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ છે, જેઓ આવવાની પણ શક્યતાઓ દેખાઈ રહી છે, જેને લઈ તંત્ર પણ એક્શનમાં આવ્યું છે અને તૈયારીઓ કરી દીધી. એટલે કહી શકાય કે જે ઉપરવાસમાં ઉપર ઉત્તર જે પાણીનો જે વધારો થઈ રહ્યો છે, જેને લઈ નર્મદા ડેમની સપાટીમાં હાલ વધારો નોંધાતા આજે નર્મદા ડેમ જેની મહત્તમ સપાટી તરફ જઈ રહ્યો છે. જી.
આભાર દીપક માહિતી બદલ. નવરાત્રીના નવા નિયમો જાહેર કરવામાં આવ્યા છે. આયોજકોએ 30 શરતો પાળવી જ પડશે. ફાયર સેફ્ટી સહિત 30 નિયમો ફરજિયાત કરવામાં આવ્યા છે.
સ્કૂલ, હોસ્પિટલ નજીક નહીં થઈ શકે આયોજન. રેલવે લાઇનની નજીક પણ નહીં થઈ શકે આયોજન. જ્વલનશીલ પદાર્થથી દૂર આયોજન કરવાનું રહેશે. ઓછામાં ઓછા 2 એમરજન્સી ગેટ પણ ફરજિયાત રહેશે. ફાયર વિભાગે નવરાત્રીના આયોજકો માટે આ ગાઈડલાઈન જાહેર કરી છે. નવરાત્રી આયોજક દ્વારા કરેલા આયોજનમાં જાહેર સલામતી માટે ફાયર સેફ્ટી અંગેની પણ નોટિસ જાહેર કરવામાં આવી છે. નવરાત્રીનું આયોજક electric substation, electric high tension line, railway લાઇનથી દૂર કરવાનું રહેશે. લોકોની સલામતીને લઈને કડક નિયમો બનાવવામાં આવ્યા છે. મંડપમાં ફાયરના વાહનો આવી શકે તે મુજબ રોડ રસ્તા ખુલ્લા રાખવાના રહેશે. સાથે જ ઓછામાં ઓછા 2 એમરજન્સી એક્ઝિટ રાખવાના રહેશે. સીટિંગ વ્યવસ્થાથી બહાર નીકળવાનો રસ્તો 15 મીટરથી વધારે ન હોવો જોઈએ. તેમજ પબ્લિક એડ્રેસ સિસ્ટમ રાખવાની રહેશે. દૈનિક કેટલા વ્યક્તિઓ પ્રવેશે છે તેનો સંપૂર્ણ દસ્તાવેજી રેકોર્ડ પણ રાખવો પડશે. લોકોની સલામતી લઈને આ ગાઈડલાઇન્સ જાહેર કરવામાં આવી છે. નવરાત્રીના આ નિયમો જાહેર કરવામાં આવ્યા છે. આયોજકો માટે આ 30 અલગ અલગ નિયમો જે છે તે જાહેર કરવામાં આવ્યા છે અને આ નિયમોનું કડકાઈથી પાલન કરવાનું રહેશે. અને હવે વાત કરીશું ગોઝારા અકસ્માતની. સાબરકાંઠામાં ગમખ્વાર અકસ્માતમાં કુલ 7 લોકોના મોતના સમાચાર આવી રહ્યા છે. હિંમતનગર સહકારી જીન પાસે અકસ્માત સર્જાયો હતો. ટ્રેલરની પાછળ કાર ઘૂસી જતા 7 લોકોના ઘટના સ્થળ ઉપર જ મોત થઈ ચૂક્યા છે. એકની હાલત ગંભીર હોવાનું સામે આવી રહ્યું છે. શામળાજીથી અમદાવાદ જતા અકસ્માત નડ્યો હતો. તમામ મૃતકો અમદાવાદના હોવાનું સામે આવી રહ્યું છે. ફાયર વિભાગની મદદ લેવામાં આવી રહી હતી. પોલીસનો કાફલો પણ ઘટના સ્થળ પર પહોંચ્યો હોવાની માહિતી સામે આવી રહી છે.
સાબરકાંઠા જિલ્લાના શામળાજીથી હિંમતનગર આવતા રોડ ઉપર આજે સવારના એક ઇનોવા અને ટ્રેલર વચ્ચે અકસ્માત થયેલો. ઇનોવા ગાડી પાછળથી અથડાઈ ગયેલી, જેમાં સવાર જે વ્યક્તિઓ હતા એમાંથી એક ઈજા પામી છે, જે જીવિત છે. એ હની શંકરલાલ તોલવાણીને અત્યારે હોસ્પિટલ લઈ ગયા છે અને એની સારવાર ચાલુ છે. એ સિવાય જે અન્ય 7 વ્યક્તિઓ ગાડીમાં હતા તેઓના મરણ થયેલા છે અને આ તમામ રહેવાસી છે એ અમદાવાદના છે.
હિંમતનગરના સગાજીન ચોકડી પાસે આવેલી મોડાસા કડવા પાટીદાર સમાજવાડી છે, તેના આગળ જ અકસ્માત સર્જાયો હતો. જે અકસ્માતના કારણે અત્યારે હાલ તો જે ભારે ટ્રાફિક જામ થયો હતો, તેના કારણે જે લોકો જે 7 લોકો છે, 7 લોકો કારમાં ફસાયા હતા. તે જે કારમાં ફસાયા હતા તેમને ગ્રેનર વડે કાપીને આ તમામ લોકોને બહાર નીકળવામાં આવી રહ્યા છે. ખાસ કરીને દ્રશ્યોમાં જોઈ શકાય છે તે પ્રમાણે જે ફાયર વિભાગનો સ્ટાફ છે, ફાયર વિભાગનો સ્ટાફ જે કાર છે તે કારને પૂરેપૂરી કાપીને કાપીને જે તમામ મૃતદેહો છે, મૃતદેહો બહાર નીકાળવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. નોંધનીય છે કે અત્યાર સુધીમાં સાતના મોત થયા છે અને એકની હાલત ગંભીર છે અને તેને અત્યારે હાલ તો હિંમતનગર સિવિલમાં સારવાર અર્થે ખસેડવામાં આવે છે. આ સમગ્ર મામલે અત્યારે હાલ તો જે જિલ્લા પોલીસ વડા સહિત જે ડીવાયએસપી, પીઆઈ, પીએસઆઈનો સહિત સ્ટાફ અહીંયા ઘટના સ્થળે પહોંચી ગયો છે અને ટ્રાફિક હળવો કરવાના પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે. અકસ્માત ન બને તે માટે પણ અત્યારે હાલ તો પોલીસે કામગીરી હાથ ધરી છે. Ishan Verma, News18 gujarati, Sabarkantha.
આગળ વાત કરીએ અન્ય સમાચારોની, તો ભાજપનું સદસ્યતા અભિયાનને લઈને વિગતો આવી રહી છે. રાજ્યના મુખ્યમંત્રી નાગરિકોને ભાજપના સભ્ય બનાવશે. ઘાટલોડિયા વિધાનસભા મત વિસ્તારના લોકોને ભાજપ સાથે જોડવાનો પ્રયત્ન કરશે. બોપલ સ્થિત ઇસ્કોન પ્લેટિનિયમ ખાતે મુખ્યમંત્રી ચલાવશે આ સદસ્યતા અભિયાન. ઇસ્કોન પ્લેટિનિયમના રહીશોને ભાજપના પ્રાથમિક સભ્ય બનાવાશે. બોપલ ખાતે મુખ્યમંત્રી હાલ ઉપસ્થિત હોવાની પણ માહિતી સામે આવી રહી છે. રહીશોને ભાજપના પ્રાથમિક સભ્યો બનાવવાનું અભિયાન જે રીતે ભાજપ દ્વારા તેજ કરવામાં આવ્યું છે, ત્યારે ભાજપના સદસ્યતા અભિયાનમાં મુખ્યમંત્રી પણ પહોંચ્યા છે. બોપલ સ્થિત આવેલા ઇસ્કોન પ્લેટિનિયમ ખાતે કે જ્યાંના સદસ્યોને ભાજપના પ્રાથમિક સભ્ય બનાવવામાં આવશે. ભાજપના સદસ્યતા અભિયાનની આજે તસવીરો સામે આવી રહી છે. હાલ બોપલ ખાતે મુખ્યમંત્રી પહોંચી ચૂક્યા છે. ભાજપનું સદસ્યતા અભિયાન રાજ્યના મુખ્યમંત્રી નાગરિકોને ભાજપના સભ્ય બનાવશે. ઘાટલોડિયા વિધાનસભા મત વિસ્તારના લોકોને ભાજપ સાથે જોડશે. આપને આ દ્રશ્યો પણ બતાવી રહ્યા છે. ખાસ કરીને મુખ્યમંત્રીનું સ્વાગત પણ અહીંયા કરવામાં આવ્યું હતું. બોપલ આવેલા ઇસ્કોન પ્લેટિનમ ખાતે ત્યારે મુખ્યમંત્રી પહોંચી ચૂક્યા છે. અને હવે વાત કરીશું કપિરાજના આતંકની. અમદાવાદના અમરાઈવાડી ભીલવાડામાં વાનરોનો આતંક સામે આવી રહ્યો છે. શ્રીનાથ નગરમાં કપિરાજનો આતંક જોવા મળ્યો. 8 વર્ષની બાળકી સહિત 65 વર્ષના વૃદ્ધને વાનરોએ બચકા ભર્યા. અમરાઈવાડીના નગરસેવક જગદીશ રાઠોડે વન વિભાગને ફરિયાદ કરી. કપિરાજના આતંકથી લોકોમાં ભયનો માહોલ છે. કપિરાજના ડરથી લોકો લાકડીઓ લઈને નીકળ્યા. વાનરોને પાંજરે પૂરવાની હાલ તેઓ માંગ કરી રહ્યા છે. અને આજ મુદ્દે વધુ માહિતી મેળવવાનો પ્રયત્ન કરીશું. સંવાદદાતા દીપિકા અમારી સાથે અહીંયા જોડાઈ ચૂક્યા છે. દીપિકા, સ્થાનિકો અહીંયા આપણી સાથે ઉપસ્થિત છે, શું કહી રહ્યા છે? કપિરાજનો કેટલા સમયથી આ વિસ્તારમાં આતંક છે?
હેતવી, સૌપ્રથમ તો આપ દ્રશ્યો જુઓ, અમરાઈવાડીના શ્રીનાથનગરના દ્રશ્યો કે જેમાં દરેકના હાથમાં આજે લાકડી છે. નાના બાળકો પણ કપિરાજથી ડરી રહ્યા છે, જેની પાછળનું કારણ છે જે પ્રકારે કપિરાજે આતંક મચાવ્યો છે, લોકોને હુમલો કરી રહ્યા છે લોકો ઉપર. ત્યારે જેમની પર હુમલો કર્યો છે તેમની સાથે પણ વાત કરીશું, શું થયું હતું એ દિવસે અને કપિરાજનો આતંક કેવી રીતે તે લોકોને પરેશાન કરી રહ્યો છે, તે વિશે પણ વાત કરીશું. કેટલાક લોકો છે, સૌપ્રથમ તો તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. ભાઈ, ये जो इनके ऊपर जो हमला हुआ वो कौन है और क्या हुआ?
वो मेरी मम्मी है।
हाँ।
मेरी मम्मी के ऊपर बंदर ने हमला किया है।
हम्म।
वो कम से कम 3 से 4 इंच काट लिया है, उसके अंदर उंगली भी घुस जाती है और एक में 7 टाका आया, एक में 5 टाका आया है।
हम्म। हाँ।
तो हम ऐसा चाहते हैं कि वन विभाग वाले हमारी रक्षा करें, कुछ बंदर को पकड़ने का कुछ आइडिया करें। अभी तक उनकी ओर से कोई है नहीं, आते आधे घंटे में चले जाते हैं सर्वे करके, तो उससे कोई हल नहीं हो रहा है।
हाँ। ओके।
अदरवाइज़ सब लोग यहाँ पे सदमे में हैं, कोई लोग बाहर नहीं निकलता है, काम पे नहीं जा पा रहे, बच्चे बाहर ही नहीं निकलते, ऐसा है तकलीफ। रात को हम लोग सो नहीं पा रहे।
हाँ।
तो हमारी रिक्वेस्ट है कि वो वन विभाग वाले कुछ करे उसको पकड़ने के लिए।
अच्छा, बिल्कुल। ये जो कपिराज आता है रात के टाइम पे ही आता है?
नहीं, रात को नहीं, दिन में आता है, वहाँ से और यहाँ जंप मारता है।
दिन में भी आता है, જમ્પ મારતા है। તો મોટી મોટી જે બિલ્ડિંગો છે, જે ઘર બનાવ્યા છે, તેમાં ખાસ કરીને કપિરાજ છે તે આવે છે. રાતના લોકો ખૂબ જ પરેશાન છે. દિવસના પણ કપિરાજનો જે આતંક જોવા મળ્યો છે, ધોળે દિવસે પણ લોકો ડરી રહ્યા છે. જે બેન ઈજાગ્રસ્ત છે તેમની સાથે પણ વાત કરીશું. બેન, આપ કहाँ थे, किस तरीके से कपिराज ने ये हमला किया और समय क्या था?
कपड़ा पसार रही थी, पसार के जैसे आने की कोशिश करी तब तक वो लोग आ गए।
हाँ, मतलब सीढ़ी पे थे कपड़ा पसार के?
हाँ, आने के कोशिश करी तब तक वो लोग इधर पता नहीं कहाँ से आ गए, मैं देख नहीं पाई। तो मैं देखी बस ऐसे बैठ गई।
हाँ।
उसके बाद केबिन पर वो लोग भाग गए, केबिन पर से मेरे ऊपर ढाबा बोल दिए। हाँ।
બિલકુલ. તો કપડાં સુકાવવા બેન ગયા હતા અને અચાનક જ ટેરેસ ઉપર કપિરાજે હુમલો કરી દીધો છે. આ જે બેન છે 45 વર્ષ તેમની ઉંમર છે, 8 વર્ષની બાળકી છે તેની ઉપર પણ હુમલો કર્યો છે. 8 વર્ષની બાળકી હાલ હોસ્પિટલમાં છે અને સારવાર લઈ રહી છે, પરંતુ જે રીતે કપિરાજનો આતંક છે, અહીંના લોકો, અમરાઈવાડી વિસ્તારના શ્રીનાથનગરના લોકો ખૂબ જ ડરી રહ્યા છે. દિવસ રાત તેઓ બસ એક જ માંગ કરી રહ્યા છે કે વન વિભાગ છે કોઈ ત્વરિત પગલાં લે અને તેને કારણે ખાસ કરીને આ તમામ લોકોને કપિરાજના આતંકથી છુટકારો મળે. હેતવી.
બિલકુલ દીપિકા, આભાર માહિતી બદલ. આ એક કે બે વાર નથી બન્યું, ઘણા સમયથી આ પ્રકારના કપિરાજના આતંકની અમદાવાદ શહેરથી તસવીરો સામે આવી રહી છે.
3-4 दिन से यहाँ पे एक बंदर है जो सब लोगों को काट रहा है और काटता है, ऐसा भी काटता है, पूरा मांस ही निकाल ले रहा है और उससे पब्लिक में एकदम त्रास मच गया है। लोग यहाँ पे बहुत परेशान हैं, लोगों का नींद उड़ गई है, रातों दिन हैरान है लोग, डंडा लेके लोग उसको ढूंढ रहे हैं, अभी दौड़ा है, हम लोग भी साथ में घूम रहे हैं लोगों पे। हम लोगों ने बहुत सारा फोन किए, कंप्लेन भी किए, पर म्यूनसिपालिटी बरोबर ध्यान दे नहीं रही है, कुछ काम भी नहीं कर रही है। यहाँ के लोग ही मिल के उसका सपोर्ट कर रहे हैं, पब्लिक का आपस में मिल के अपने लोगों पर काम निकाल रहे हैं।
રાજકોટથી સમાચાર આવી રહ્યા છે. ઉપલેટાના ગઢાળામાં દીપડાનો આતંક સામે આવ્યો. ગઢાળા ગામમાં 6 મહિનામાં 6 પશુઓનો શિકાર કર્યો. દીપડાના હુમલાથી ખેડૂતોમાં ભયનો માહોલ છે. ફોરેસ્ટ વિભાગ દ્વારા દીપડાને પકડવા પાંજરા મૂકવામાં આવ્યા છે.
છેલ્લા 6 માસથી ગઢાડા ગામ અને આજુબાજુ વિસ્તારમાં દીપડાનો ભયંકર ત્રાસ હોય, જેથી આજે 6 માસની અંદર ગઢાડા ગામના 6 જેટલા પશુઓના મારણ કરેલ છે, ત્યારે ખેડૂતોમાં પણ ભયની લાગણી ફેલાણી છે.
સમાચારોમાં હાલ રોકાઈશું એક બ્રેક માટે. બ્રેક બાદ આપનું સ્વાગત છે. પંચમહાલથી સમાચાર આવી રહ્યા છે. સબસ્ટેશનના ઓપરેટરને માર મારવાના સીસીટીવી સામે આવ્યા છે. હાલોલના તરખંડા જેટકો સબસ્ટેશનની આ ઘટના. વીજ પુરવઠો ખોરવાઈ જતા યુવકે મારામારી કરી. વીજ કંપનીના ઓપરેટરને ફરજ દરમિયાન માર મારી યુવક બિંદાસ્ત રવાના થઈ ગયો. સીસીટીવીમાં આખી આ ઘટના કેદ થવા પામી છે. પંચમહાલના દ્રશ્યો સામે આવી રહ્યા છે. સબસ્ટેશનના ઓપરેટરને માર મારવાનો આ જે વિડીયો છે તે સામે આવી રહ્યો છે. તેને લઈને અનેક સવાલો પણ ઉભા થઈ રહ્યા છે. હાલોલના તરખંડા જેટકો સબસ્ટેશનની આ ઘટના સીસીટીવી ફૂટેજના આધારે હાલ પોલીસે સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે. અન્ય સમાચાર બનાસકાંઠાથી. જીપીએસ ટ્રેકર લગાવવા મામલે 3 લોકોની અટકાયત કરવામાં આવી. ખાણ ખનીજ અધિકારી ગાડીમાં તેઓએ આ જીપીએસ લગાવ્યું. અધિકારીની ગાડીની અંદર જીપીએસ લગાવી જાસૂસી કરાવી હતી. બહુચરાજી તાલુકા ભાજપ ઉપપ્રમુખ સહિત 3 લોકોની અટકાયત કરવામાં આવી છે. ખાણ ખનીજ અધિકારીની ગાડીનું લોકેશન મેળવી અને રોયલ્ટી ચોરી કરતા હતા. અગાઉ 7 લોકોની ધરપકડ થઈ હતી. રાજકોટથી અન્ય સમાચાર. જેતપુરમાંથી ફટાકડાનું કારખાનું ઝડપાયું છે. દિવાળી પહેલા રાજકોટ ગ્રામ્ય એસઓજીની મોટી આ કાર્યવાહી સામે આવી. જેતપુર બળદેવધાર વિસ્તારમાંથી ગેરકાયદેસર ફટાકડા બનાવવાનું કારખાનું ઝડપાયું. ગેરકાયદેસર રીતે ધમધમતું હતું આ કારખાનું. લાયસન્સ વગર ફટાકડા બનાવતા હોવાનો ઘટસ્ફોટ થયો. ગોડાઉન ભાડે રાખી ફટાકડા બનાવવામાં આવતા હતા. ગોડાઉનની બાજુમાં રહેણાંક વિસ્તાર પણ આવેલો છે. ફટાકડા બનાવવાના કારખાનામાંથી રો મટીરીયલ અને જુદા જુદા કેમિકલ્સ પણ મળી આવ્યા છે. ફટાકડા બનાવવાનું રો મટીરીયલનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. એસઓજીએ 4 શખ્સો સામે ગુનો દાખલ કરી 3 શખ્સોની અટકાયત કરી છે. દ્વારકાથી વિગતો આવી રહી છે. ઇન્કમટેક્સ ઓફિસર સામે કાર્યવાહી કરવામાં આવી છે. ઇન્કમટેક્સ અધિકારી ફસાયા છે એસીબીની ટ્રેપમાં. પાન કાર્ડ રદ કરવા માટે તેઓએ લાંચ માંગી હતી. અરજદાર પાસે 2 પાન કાર્ડમાંથી એક રદ કરાવવા માટે તેઓએ લાંચ માંગી હતી. રૂપિયા 10,000ના દંડની બીક બતાવીને 5,000 લાંચ માંગી હતી. સમજૂતી બાદ 3,000ની લાંચ લેવા જતા એસીબીએ તેઓને રંગે હાથે ઝડપી લીધા. અમદાવાદના નબીરાઓનો આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. જાહેરમાં જન્મદિવસની ઉજવણી કરી તેઓએ આતંક મચાવ્યો. હથિયાર વડે કેક કાપતું આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. હાથમાં હથિયાર રાખી તેઓએ ડાન્સ કર્યો. અમદાવાદના વાડજ વિસ્તારનો આ વિડીયો હોવાની હાલ ચર્ચા છે. ઘટનાના જે દ્રશ્યો સામે આવી રહ્યા છે, હાલ આ વિડીયો વાયરલ થયો છે અને વિડીયો વાયરલ થયા બાદ સમગ્ર મામલે પોલીસ દ્વારા વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી.
મોરબીથી અન્ય સમાચાર, બે મિત્રો પર છરી વડે હુમલો કરવામાં આવ્યો. આ ઘટનામાં એક યુવકનું મોત થયું છે, જ્યારે એક ઇજાગ્રસ્ત છે. ઇરફાન નામના શખ્સે છરીથી હુમલો કર્યો. પોલીસે હત્યાની ફરિયાદ નોંધી સમગ્ર મામલે તપાસ શરૂ કરી છે.
અમે આશાપુરા જતા હતા. આશાપુરા અમારે સેવા કરવા જવાની હતી અને આવી રીતના અમે અહીંયા ઊભી રાખી માવો લેવા અને એ રીતનું અમે ઉતર્યા ને તો એ રીતના ડાયરેક્ટ ઘા કરવા માંડ્યા.
અમદાવાદમાં બાળકને ડામ દેવાના ગુનામાં ફરાર માતા અને પુત્રીની ધરપકડ કરવામાં આવી છે. તાજેતરમાં જ અમદાવાદના સાયન્સ સિટી વિસ્તારમાં માનવતાને શર્મસાર કરતો આ કિસ્સો સામે આવ્યો છે. માતા સાથે છૂટાછેડા લીધા બાદ પિતાએ બીજા લગ્ન કર્યા. જોકે સાવકી માતા અને નાની અવારનવાર બાળકને માર મારતા હતા. એટલું જ નહીં, બાળકના નાનીએ તો ચીપિયો ગરમ કરીને તેને બે ડામ પણ આપ્યા હતા. જે મામલે બાળકના દાદાએ બોડકદેવ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરાવતા પોલીસે સાવકી માતા સહિત બે મહિલા આરોપીની ધરપકડ કરી છે. શાહીબાગ વિસ્તારમાં રહેતા વૃદ્ધની ફરિયાદના આધારે ધરપકડ કરવામાં આવી છે.
મને કુંદનબાને ડામ આપતો અસુમાસીએ મને ડુબાડ્યો હતો. મને કુંદનબાને ડામ આપતો અસુમાસીએ મને ડુબાડ્યો હતો. મને કુંદનબાને ડામ આપતો અસુમાસી.
ગુનો દાખલ થયા બાદ એમના દાદા અને પપ્પા મનસુખભાઈ અને નિકુંજ એ બંનેની ધરપકડ કરવામાં આવેલ. ત્યારબાદ મુખ્ય આરોપી કુંદનબેન અને એમના સાવકા મમ્મી અશ્લેષાબેન એ બંનેને આજરોજ પોલીસ સ્ટેશન ખાતે રજૂ થતાં આજરોજ એની ધરપકડ કરવામાં આવેલ છે.
પાટણ એચએનજીયુ કેમ્પસમાં આવેલી આદિજાતિ કુમાર છાત્રાલયમાં ભોજનમાં મૃત દેડકો નીકળવા મામલે જવાબદારો છટકી રહ્યા છે. છાત્રાલયમાં વિદ્યાર્થીઓ જમતા સમયે શાકમાંથી મૃત દેડકો નીકળ્યો. એક બાજુ વિદ્યાર્થીઓને ખરાબ ભોજન મળે છે તેવા આરોપો થાય છે, ત્યારે બીજી બાજુ જવાબદાર કર્મચારી બોલવા સુદ્ધા તૈયાર નથી. જવાબદાર અધિકારી મીડિયા સમક્ષ મૌન રહેતા દેખાયા. સરકાર દ્વારા મૂકેલા છાત્રાલયના વોર્ડને આ અંગે કોઈ જવાબ જ ન આપ્યો. મીડિયા સમક્ષ મૌન રહી પોતાની જવાબદારીથી તેઓ છટકવાનો પ્રયાસ કરતા જોવા મળ્યા.
પાટણ એચએનજીયુ કેમ્પસમાં આવેલ આદિજાતિ વિદ્યાર્થી છાત્રાલયમાં ભોજનને લઈને વિવાદ સર્જાયો છે, જેમાં ગઈકાલે કેટલાક ફોટા અને વીડિયો સામે આવ્યા હતા, જેમાં વિદ્યાર્થીઓએ જે સમયે ભોજન આરોગતા હતા તે જ સમયે સબ્જીમાંથી ક્યાંક મરેલી હાલતમાં ડેડકો મળ્યો હતો. એટલે ચોક્કસ કહીએ કે ક્યાંક જે ભોજનમાં ડેડકો મળ્યો હતો તેને લઈને વિદ્યાર્થીઓના આરોગ્ય સામે સવાલો ઊભા થઈ રહ્યા છે. ત્યારે જે ભોજનના સંચાલક છે તેઓ અહીંયા બેઠા છે, સીધી જ તેમની સાથે વાત કરીએ. ગઈકાલે વીડિયો અને ફોટો વાયરલ થયા હતા, વિદ્યાર્થીઓ જમતા હતા, સબ્જીમાં મરેલો ડેડકો નીકળ્યો હતો, શું કહેશો આ બાબતે?
અમે સર ભોજનના સંચાલક નથી, ગવર્મેન્ટ દ્વારા મુકાયેલા વોર્ડન છીએ અને આના ઉપરાંત અમે તમને કંઈ કહી શકીશું નહીં.
અગાઉ પણ આ જ રીતે મુદ્દો ઉપડ્યો હતો કે ક્વોલિટીવાળો ભોજન આપવામાં નથી આવતો, તેમજ કાચી રોટલી અને બરેલી રોટલી આપવામાં આવે છે. આ બાબતે
No comments.
શું તમારી આ બાબતે કોઈ જવાબદારી બને છે જો ગવર્મેન્ટે આપને અહીંયા ફાળવ્યા છે?
I am responsible, but I will go no comments.
વડોદરાથી સમાચાર આવી રહ્યા છે. હોસ્ટેલમાં વિદ્યાર્થીનો આપઘાત સામે આવ્યો છે. એમએસ યુનિવર્સિટીમાં ભણતા વિદ્યાર્થીનો આપઘાત સામે આવ્યો છે. નિઝામપુરાની હોસ્ટેલમાં 18 વર્ષીય વિદ્યાર્થીએ જીવન ટૂંકાવ્યું છે. વનરાજ રાઠિયા નામના વિદ્યાર્થીએ પંખા પર દોરી બાંધી આત્મહત્યા કરી. મૂળ પોરબંદરનો વતની વનરાજ રાઠિયા હોસ્ટેલમાં રહીને અભ્યાસ કરતો હતો. ડાયમંડ જુબલી બોયઝ હોસ્ટેલના 22 નંબરના રૂમમાં ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું. મૃતદેહને એસએસજી હોસ્પિટલ પોસ્ટમોર્ટમ અર્થે ખસેડાયો હતો. ભણતરનો ભાર કે પછી અન્ય કોઈ કારણ તે જાણવા પોલીસ તપાસ કરી રહી છે. બુલેટિનમાં અત્યારે ફક્ત આટલો જ. રજા આપશો. નમસ્કાર.